વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. હારે ધન્ય ધન્ય એકાદશી આજની, હારે ધન્ય ધન્ય એકાદશી આજની, હારે ભીમ એકાદશી શેરુડી આજની, હારે ભીમ એકાદશી શેરુડી આજની, હારે હરે કીર્તન સંત સમાજની રે ભીમ એકાદશી શેરુડી આજની. હારે દસ ઇન્દ્રિયોને મન જે જીતશે, હારે તેને એકાદશી ખરે દીપશે. ભીમ એકાદશી શેરુડી આજની. હારે ચિત રાખો પ્રભુ શરણે ધરી, હારે મન જાય ના માયામાં ભળી. ભીમ એકાદશી શેરુડી આજની. હારે કામ ક્રોધ એ મનનો વિકાર છે, હારે એને જીતે તેનો બેડો પારસે. ભીમ એકાદશી શેરુડી આજની. હારે ભાવ ભક્તિથી સત્સંગમાં ભળીએ, હારે ગુણ ગોવિંદના ગાયે સાંભળીએ. ભીમ એકાદશી શેરુડી આજની. હારે સત્ય સંતોષ શીતલાને પાડીએ, હારે સત્ય સંતોષ શીતલતાને પાડીએ, હારે દાન દયાને દિલમાં ધરીએ. ભીમ એકાદશી શેરુડી આજની. હારે નાથ નિરખીને નેણલા ઠારીએ, હારે નાથ નિરખીને નેણલા ઠારીએ, હારે નામ પ્રભુજીનું ન વિસરીએ. ભીમ એકાદશી શેરુડી આજની. હારે પ્રભુ નામને ધૂન લગાવીએ, હારે પ્રભુ નામને ધૂન લગાવીએ, હારે જ્યોત આત્માના યોરમાં જગાડીએ. ભીમ એકાદશી શેરુડી આજની. હારે જ્યોત આત્માને યોરમાં જગાડીએ. ભીમ એકાદશી શેરુડી આજની. હારે આવી એકાદશી તો ભીમે કરી, હારે આવી એકાદશી તો ભીમે કરી.
હારે એની ઉપર કૃષ્ણએ કૃપા કરી, ભીમ એકાદશી સે રૂડી આજની. હારે એની ઉપર કૃષ્ણએ કૃપા કરી, ભીમ એકાદશી સે રૂડી આજની. હારે ભણી ભક્તિ અજાણી હરખાય છે, હારે ભણી ભક્તિ અજાણી હરખાય છે. હારે દાસ મુકુંદ પ્રેમથી ગાય છે, ભીમ એકાદશી સે રૂડી આજની. હારે દાસ વૈષ્ણવ પ્રેમથી ગાય છે, ભીમ એકાદશી સે રૂડી આજની. હારે ભીમ એકાદશી સે રૂડી આજની. હારે ભીમ એકાદશી સે રૂડી આજની. ગિરિરાજ ધરણ કી જય.